રામ, લક્ષ્મણ અને સીતાને કોણ ન જાણે? અયોધ્યાના રાજા દશરથના વાલા વાલા દીકરા તે રામ અને લક્ષ્મણ અને રામજીના પત્ની તે સીતાજી. માતા કૈકેયીએ રામને 14 વર્ષ વનવાસ વેઠવાનું દશરથ રાજા પાસે વચન માગ્યું, એટલે રામ તો પિતાની આજ્ઞા પાળવા તરત જ વનમાં જવા તૈયાર થઈ ગયા. સીતાજી કહે, જ્યાં પ્રકાશ ત્યાં પડછાયો, જ્યાં રામ ત્યાં હું. અને એ પણ વનમાં જવા તૈયાર થઈ ગયા. ત્યાં નાના ભાઈ લક્ષ્મણને ખબર પડી. એ તો કહે, મારો જન્મ જ મોટા ભાઈની સેવા માટે થયો છે. એ જંગલમાં ફરે અને હું મહેલોમાં વસું એ તો અશક્ય વાત છે. જ્યાં સ્વામી ત્યાં જ સેવક. આમ રામ, સીતા અને લક્ષ્મણ ત્રણેય વનવાસ ગયા. જંગલમાં રોજ ચાલતા ચાલતા આગળ વધે, નદી જુએ ત્યાં પાણી પીએ અને બપોર થાય ત્યાં ઝાડ પરના ફળ તોડી અને પેટ ભરે અને સમી સાંજે મોટા પથ્થર જેવું કંઈ મળી જાય તો ત્યાં રોકાય અને રાતવાસો કરે. આવી રીતે ચાલતા ચાલતા તેઓ જંગલના ખૂબ અંદરના ભાગમાં પહોંચી ગયા. હવે તો સૂરજ પણ માથે ચડી ગયો હતો અને સીતાજીના પગ પણ દુખતા હતા. થોડી વારે સીતાજી કહે, ભાઈ લક્ષ્મણ, મને તરસ લાગી છે. નજીકમાં કંઈ નદી નાળું કે ઝરણું હોય તો ઘડીક વિસામો ખાઈએ. લક્ષ્મણે તરત જ ઝાડ પર ચડી અને ચારેકોર નજર ફેરવી, ક્યાંય પાણીના દર્શન ન થયા. તે નીચે ઉતરી અને કહે, ભાભી, થોડુંક ચાલીએ, આગળ ક્યાંક વહેડો જરૂર મળશે. વળી સીતાજીએ ચાલવાનું શરૂ કર્યું. હવે તો ચાલવામાં ઝડપ પણ નહોતી રહી. ત્યાં પગમાં કાંટો વાગ્યો. તરત જ લક્ષ્મણજીએ કાંટો કાઢી નાખ્યો. વળી રામજીનો હાથ પકડી સીતાજી ચાલવા લાગ્યા. આમને આમ કલાક વીતી ગયો. હવે સીતાજીથી રહેવાતું ન હતું, ગળું સુકાતું હતું. ભૈયા પાણી એમ વચ્ચે વચ્ચે બોલી માંડ માંડ બે ડગ આગળ ભરીએ જતા હતા. લક્ષ્મણજી પણ વચ્ચે વચ્ચે ઝાડ પર ચડી અને પાણીની તપાસ કરી લેતા હતા. પાણી ન જોતા એમના ચહેરા પર નિરાશા અને ચિંતાના વાદળ ઘેરાઈ જતા હતા. એટલામાં અચાનક એક ઝાડ પરથી એક મોર ઉડતો ઉડતો નીચે આવ્યો. સીતાજીને સામે આવી અને ઠુમક ઠુમક નાચવા લાગ્યો. મોરને જોઈ અને સીતાજી તો ખુશ ખુશ થઈ ગયા. મોર નાચતો નાચતો થોડે આગે જવા લાગ્યો. થોડે દૂર જઈને મીઠો ટહુકો કરી અને મોરે પોતાનું એક સુંદર પીછું ખેરવ્યું. સીતાજીએ દોડી અને એ પીછું પોતાના હાથમાં લઈ લીધું. વળી પાછો મોર નાચતો નાચતો થોડે દૂર ગયો અને ત્યાં એક પીછું ખેરવ્યું. સીતાજી મોરની પાછળ ગયા અને બીજું પીછું પણ લઈ લીધું. આમ મોર નાચતો નાચતો આગળ વધે, એક એક પીછું ખેરવતો જાય અને સીતાજી પાછળ દોડી અને પીછા ભેગા કરે. રામ અને લક્ષ્મણ સીતાજી અને મોરની આ સાત તાળી જોઈ આનંદ પામતા પામતા આગળ વધીએ જતા હતા.
આમને આમ મોરની પાછળ ચાલતા ચાલતા ત્રણેય ઘણા આગળ નીકળી ગયા. થાકીને લોથપોથ થઈ ગયેલા સીતાજીને જાણે નવા પ્રાણ આવ્યા હોય તેમ તેઓ ભૂખ અને તરસ બધું જ વિસરી ગયા. મોર પોતાના પીછા ખેરવતો ખેરવતો સીતા, રામ અને લક્ષ્મણને લલચાવતો લલચાવતો આગળ અને આગળ વધી રહ્યો. છેક છેલ્લું પીછું બાકી રહ્યું ત્યાં લક્ષ્મણની નજર એક વહેડા પર પડી. તે જોઈ તેમનો ચહેરો હસી ઉઠ્યો. અરે, ત્યાં પાણીનું નાનકડું વહેડું દેખાય, ચાલો પાણી પીએ. રામજી તો મોરભાઈની ચાલાકી ક્યારના સમજી ગયા હતા, પણ સીતાજીને હવે સમજાયું કે એક એક પીછું આપવાને બહાને મોરભાઈએ આપણને પાણી સુધી પહોંચાડ્યા છે. આભારની લાગણી સાથે સીતાજીએ મોરને ખૂબ વહાલ કર્યું. પછી તો રામજીએ ખોબલા ભરી ભરી અને સીતાજીને પાણી પાયું અને પછી પોતે પણ ધરાઈ અને પાણી પીધું. પાણી પીને સીતાજીએ મોરને પીઠે હાથ ફેરવા લાગ્યા. ત્યાં પોતાનું છેલ્લું પીછું ખેરવી ભગવાન રામ પાસે આવી મોર બોલ્યો, પ્રભુ, બધા પીછા તો માને આપ્યા, પણ આ એક છેલ્લું પીછું તમારે માટે છે. તમે એને સ્વીકારો અને મારો જન્મ ધન્ય કરો. ત્યારે રામજીએ કહ્યું, વહાલા મોરલા, તારી સેવા અને ભક્તિની હું કદર કરું છું. કસોટીની પડે તું અમારી વહારે આવ્યો છે. તે આ વહેડો ન બતાવ્યો હોત તો ન જાણે અમારે કેટલુંય રખડવું પડત. એટલે અમારા ઉપર તારો બહુ મોટો ઉપકાર છે. તારું પીછું હું જરૂર સ્વીકારત, પણ ભાઈ, આ જન્મે તો મેં મારા હાથમાં ધનુષ બાણ સ્વીકારી લીધા છે. પરંતુ ભાઈ, હું તને વચન આપું છું કે મારા આવતા અવતારે તારું પીછું હું જરૂર ધારણ કરીશ. તેને ધારણ તો કરીશ જ, પણ એવું ઊંચું સ્થાન આપીશ કે મારા દેહ પર એનાથી ઊંચું બીજું કશું નહીં હોય. અને આપણે સૌ જાણીએ છીએ કે ત્યાર પછીના અવતારે ભગવાન કૃષ્ણ બનીને અવતર્યા. નાનપણમાં કૃષ્ણએ હાથમાં બંસરી લીધી, પણ મોટા થયા પછી આખા વ્રજ વૃંદાવનને ઘેલી કરતી એ બંસરી છૂટી ગઈ, પરંતુ કૃષ્ણના મુગુટનું મોરપીંછ કદી ના છૂટ્યું. સતત કૃષ્ણની સાથે ને સાથે અંતિમ ઘડી સુધી કૃષ્ણનો મુગટ મોર મુગટ કહેવાયો. અને મુગટની શોભામાં ચાર ચાંદ લગાવતું પેલું મોરપીંછ, મોરપીંછમાં વચોવચ એક સુંદર ચાંદલો છે. એ ચાંદલામાં એક ચમકાર છે, તે તમને દેખાય છે? મને તો એમાં પહેલા રામા અવતારના મોરની આંખ દેખાય છે અને આંખમાં દેખાય છે ભગવાનની કરુણા. જય શ્રી રામ.